ધોરણ 10, વ્યાકરણ વિભાગ. સમાસ. વૈષ્ણવજન કર્મધારય સમાસ. પરધન પુરુષ સમાસ. નિર્મળ બહુવ્રીહિ સમાસ. સમદ્રષ્ટિ કર્મધારય સમાસ. રામ નામ તત્પુરુષ સમાસ. કામધેનુ દ્વંદ્વ સમાસ. મા દીકરી દ્વંદ્વ સમાસ. સદ્બુદ્ધિ કર્મધારય સમાસ. અઠવાડિયું દ્વિગુ સમાસ. નિર્દોષ બહુવ્રીહિ સમાસ. બાળકથા મધ્યમપદલોપી સમાસ. દરિયાકાંઠે તત્પુરુષ સમાસ. રામાયણ દ્વંદ્વ સમાસ. સૂર્યાસ્ત તત્પુરુષ સમાસ. બાલમંદિર મધ્યમપદલોપી સમાસ. મા દીકરી દ્વંદ્વ સમાસ. મંજુકાકી કર્મધારય સમાસ. ત્રિકોણ દ્વિગુ સમાસ. માનવભક્ષી ઉપપદ સમાસ. યુધિષ્ઠિર તત્પુરુષ સમાસ. વરદાત્રી ઉપપદ સમાસ. પ્રેમશૌર્ય દ્વંદ્વ સમાસ. સુકુમાર કર્મધારય સમાસ. વિધુર બહુવ્રીહિ સમાસ. ભયંકર ઉપપદ સમાસ. સહનશક્તિ મધ્યમપદલોપી સમાસ. દુ:સાહસ કર્મધારય સમાસ. નિર્ભય બહુવ્રીહિ સમાસ.